બોરસદમાં કતલ કરેલ ગાયનું માથું મળી આવ્યું. કસારી રોડ પર આવેલ મહી કેનાલમાંથી ગાયનું માથું મળ્યું. ઘટનાની જાણ થતાં જીવદયા પ્રેમીઓમાં રોષ. બોરસદ પોલીસ પણ પહોંચી ઘટના સ્થળે. જીવદયા પ્રેમીઓ અને વિવિધ સંસ્થાઓ પહોંચી ઘટના સ્થળે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.